જય શ્રી કૃષ્ણ ચંદ્રકાંતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આજે મારી સાથે જે ચંદ્રકાંતભાઈ છે, ચંદ્રકાંતભાઈ જે છે એમને લાંબા સમયથી શ્વાસ, અસ્થમા, એલર્જી, એની સાથે જે છે પેટની ખૂબ ગરમી, ગેસ, કબજિયાતની સામાન્ય ફરિયાદ અને વજન વધતું જ હતું એવી ફરિયાદ રહેતી હતી. આજે મારી સાથે છે અને પોતાનો અનુભવ શેર કરવા માટે આવ્યા છે. ચંદ્રકાંતભાઈ, તમને જે છે એ આ શ્વાસની ને બધી અલગ અલગ એલર્જીની ફરિયાદ હતી, છીંકો આવતી, બધી ફરિયાદનો કેટલા સમયથી હતી એમ?
છેલ્લા 15એક વર્ષથી પ્રોબ્લેમ છે.
15એક વર્ષથી હતી. અને તમે ક્યાંથી આવો છો?
રાજકોટથી.
એટલે લગભગ અલગ અલગ ઘણા બધા ડૉક્ટર્સને પણ બતાવ્યું હશે.
ઘણા ઘણા, એટલે લગભગ 15એક ડૉક્ટરો તો આયુર્વેદિકમાં પણ, એલોપેથિકમાં પણ.
આયુર્વેદના પણ 15 ડૉક્ટરો અને એલોપેથિકના?
એલોપેથિકમાં તો 20એક ડૉક્ટરોને અલગ અલગ મળ્યો હોય છે.
બરાબર. તમે આટલા લાંબા સમયથી આ રોગથી પરેશાન છો, તમે અલગ અલગ દવાઓ પણ લીધી અને તમે જ્યારે સંજીવનીમાં આવ્યા એક મહિના પહેલાં ને આપણે લગભગ 1-1.5 મહિનાથી સારવાર ચાલુ છે, તો અત્યારે તમને ટકાવારીમાં કેટલો ફરક લાગે?
લગભગ 80%.
80%.
80% જેવો ફરક છે.
બરાબર. અને તમે આટલા લાંબા સમયથી પરેશાન છો, તમે એટલા ઘણા બધા ડૉક્ટરો બદલાવ્યા, તો એ અનુભવ અને આપણી દોઢ મહિનાની સારવારના અનુભવ વિશે તમે શું કહેવા માંગશો?
ખૂબ સારો, ખૂબ સારો અનુભવ છે.
બરાબર. શું તફાવત છે બે વચ્ચે?
પહેલી તો સર્વિસ શૈલી તફાવત છે.
હમ હમ
સર્વિસ પણ અહીંયા સારી છે અને તમારી જે નિદાન કરવાની ડાયગ્નોસ સિસ્ટમ છે ને એ ખૂબ દર્દીને વ્યવસ્થિત રીતે સાંભળી એને માનસિક અને શારીરિક સેટિસ્ફેક્શન થાય એવી ખૂબ સારી વ્યવસ્થા છે.
હમ
આવું મને ઝાઝા બધા ડૉક્ટરો મળ્યા પછી પહેલી વાર ફીલ થયું કે પેશન્ટને વ્યવસ્થિત રીતે સાંભળવાની જે વાત આવે ને એ અહીંયા પહેલો અનુભવ છે.
બરાબર. ઘણી વખતે જે છે એ એવું તમને અનુભવ થાય કે બીજા ડૉક્ટર કરતાં અહીંયા શું વસ્તુ ડિફરન્સ લાગી તમને અને આયુર્વેદનું નિદાન શું ડિફરન્સ લાગ્યું?
પહેલાં તો નિદાન તો નાડી જોઈને તમે કીધું એ ખૂબ સરસ હતું, વ્યવસ્થિત જ કે આવી જ રીતે પ્રશ્ન હતો જે તમે જોઈને મને પૂછ્યા વગર કીધું હતું. પણ આ જે દર્દીને સાંભળવાની ટ્રીટ છે કે તમને શું પ્રશ્ન છે, મારા મમ્મીના અનુભવો છે, ભાઈઓના, ઘણા બધા પરિવારના અને દર્દીઓના અનુભવ છે, એમાં તમારી જે સમજવાની સિસ્ટમ છે ને એ ખૂબ સંતોષકારક છે.
હા,
પેશન્ટની જે સાચી જરૂરિયાતને સમજવાની વ્યવસ્થા છે ને એ ખૂબ સારી છે.
ચંદ્રકાંતભાઈ, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે મોટે ભાગે ડૉક્ટર્સ જે છે એ નિદાન તો બધા ડૉક્ટર્સ કરી જ શકતા હોય છે અને આપણે બધા કરીએ જ છીએ, પણ સમાજમાં જ્યારે આયુર્વેદ ડૉક્ટરો પાસે એવા દર્દીઓ આવતા હોય કે જે ખૂબ ગંભીર હોય, બહુ લાંબા લાંબા દૂર દૂર જગ્યાઓથી આવતા, જેમ કે તમે રાજકોટથી આવ્યા છો, કોઈક સુરતથી આવે છે, કોઈક જે છે અમદાવાદથી આવે છે, કોઈક ભાવનગરથી ગઢડાથી આવે છે, તો આ બધા દર્દીઓને સાચી રીતે સાંભળવાનો હેતુ એ હોય છે, કારણ કે એક તો બહુ લાંબા સમયથી દવા લેવાને કારણે નિદાનથી થાકી ગયા હોય બધા, અલગ અલગ નિદાનો કરાવ્યા, કોઈક ડૉક્ટર કાંઈક કે કોઈક ડૉક્ટર કાંઈક કે, બરાબર છે. જ્યાં સુધી અમે પેશન્ટને સાંભળીએ નહીં, એને ખોરાકની રહેણીકરણી વિશે પૂરું પૂછીએ નહીં, ત્યાં સુધી એક તો સાચું નિદાન ન થાય, અને બીજું કે પેશન્ટને સાંભળવાથી એને એક સંતોષ પણ થતો હોય છે કે અમે બધું વસ્તુ સાહેબને કહી ચૂક્યા એમ.
એટલે ખાસ તમારા માધ્યમથી જ લોકોને કહેવાનું કે દર્દી જે છે એ માત્ર એક સબ્જેક્ટ નથી એમ, એ લાગણીઓનું આખું વિચારોનું પૂતળું છે કે જેને આપણે ખરેખર વ્યવસ્થિત રીતે સમજવું જોઈએ.
હમ
અને ઘણા બધા લાંબા સમયથી પીડાતું હોય એટલે ઘણા બધા ડિઝીઝમાં ભેગા થઈ ગયા હોય.
હમ
ઘણી વખતે તો પેશન્ટ મારી સામે ડિઝીઝના લિસ્ટ બોલતા હોય તો આમ આખું પાનું તો જે છે એ ખાલી એના ફરિયાદોથી જ ભરાઈ જતું હોય, તો દવા લખવાની જગ્યા જ ન વધતી હોય, એટલી હદે મુશ્કેલી હોય.
હમ
તો એ જરૂરી છે. અને તમને અત્યારે જેમ કે તમે શ્વાસમાં જે તકલીફ હતી તો તમને શું ફરિયાદ થતી ને હવે અત્યારે એમાં શું ઇન્હેલર લેવો પડતું, પહેલાં શું થતું એમ?
હા, ઇન્હેલર પહેલાં રેગ્યુલર લેવા પડતા હતા, એ મેં હવે લગભગ એકાદ વીક થયા તો લીધા જ નથી એવું કહું તો પણ ચાલે.
બરાબર, દોઢ મહિનામાં ઇન્હેલરની જરૂર ન પડતી. એટલે કે તમે કેટલા સમયથી સતત ઇન્હેલર લેતા હતા?
ના, બહુ ઇન્હેલર તો 2 જ વર્ષ, છેલ્લા દોઢેક વર્ષથી, પણ હિસ્ટામાઇન ટેબ્લેટો તો લગભગ 15-20, જ્યારથી પ્રોબ્લેમ છે ત્યારથી રેગ્યુલર લેવી પડે છે.
બરાબર છે.
એ મેં લગભગ અત્યારે એમ કહું તો બંધ કરી દીધી એવું કહું તોય ચાલે એમ.
ઓછી થતી જાય છે ધીરે ધીરે
હા, જાજી ઓછી, 50% ઉપર તો ઓછી થઈ ગઈ છે.
અને ઇન્હેલર સાવ બંધ થઈ ગયું.
હા, ઇન્હેલર તો બંધ જ છે.
શ્વાસ અને એલર્જીની તકલીફ જે છે ને એ ખરી રીતે જે છે આપણે આયુર્વેદ પ્રમાણે લોહીમાં જેમને કફની પ્રકૃતિ વધતી જતી હોય, લોહીમાં બગાડ વધતો જતો હોય એને કારણે થતું હોય છે. લોહીનો કફ ઓછો ન થાય ત્યાં સુધી એલર્જીનું નિદાન પ્રોપર રીતે થતું નથી. એવા આપણે હજારો પેશન્ટ જોયેલા છે. મેં એના કેસ સ્ટડીઝ પણ તમારી સામે મૂક્યા છે અને આ ફરીથી એક કેસ સ્ટડી ચંદ્રકાંતભાઈનો છે તમારી સામે રજૂ કરું છું. તો એના માટે આપણે ખરેખર જે છે લોહીનો કફ ઓછો કરવો એ સૌથી પહેલી અગત્યની જરૂરિયાત હોય છે. અને એ પ્રકૃતિ પ્રમાણે એમ આપણી દવાથી જે છે એ તમને રૂટીનમાં અત્યારે પેટમાં ગરમી થાય, બળતરા થાય એવું હમણાં ક્યારે થયું છે?
ના,
બરાબર. અને તમે જે છે લોકોને આપણી આયુર્વેદની સારવાર, આયુર્વેદની પદ્ધતિ અને ચિકિત્સા વિશે તમે શું અનુભવ શેર કરવા માગશો?
અનુભવ તો સૌથી પહેલી વાત તો એ છે કે આયુર્વેદને પહેલાં તો સમજવા માટે જોઈએ. જે આટકતરી રીતે બધા જે આંધળા અનુકરણ કરે ને એ પહેલાં તો બંધ કરવા જોઈએ. કે સપોઝ મેથી છે તો બધા એને મેથી બધા જને અનુકૂળ આવે એવું જરૂરી નથી હોતું.
હા, સાચી વાત છે, પ્રકૃતિ પ્રમાણે હોવું જોઈએ.
હા, તમે જ કહેતા હોય કે હિંગ એક ચમચી, હમણાં જ વાત કરી કે એક ચમચી હિંગ લઈ લેવાથી સારું થઈ જાય, તો બધાયના માટે બધી જ વસ્તુ અનુકૂળ નથી.
ઘણા બધા સોશિયલ મીડિયામાં એવા દાવા કરેલા છે, જે મેં વાત કરી હમણાં એમની સાથે મેં કે એક વિડીયોમાં એવો દાવો કરેલો હતો કે એક ચમચી હિંગ ખાવ એટલે તમારો ગેસ મટી જશે. પણ એક ચમચી હિંગ એટલે કેટલો મોટો ડોઝ થયો કે માણસને જે છે એ આંતરડા કે પેટમાં ચાંદા પડી જાય એટલો મોટો ડોઝ છે એક ચમચી હિંગ.
એટલે યોગ્ય નિદાન થવું જોઈએ એમ. આંધળું અનુકરણ કરવાથી યા કડવી ફાંકી ખાવાથી શુગર લેવલ આવી જાય એવું નથી હોતું, પણ ખરેખર વ્યવસ્થિત રીતે
સાચી વાત છે. અને તમને એકદમ સંતોષ થયો કે તમારું નિદાન સારું થયું એમ?
ખૂબ ખૂબ સરસ સંતોષ છે એમ.
રાજકોટથી જે આવે એ ધક્કો વસૂલ થયો એમ ને?
ધક્કો સંપૂર્ણપણે વસૂલ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. નમસ્તે.